કર્ણવ તમારી સાથેમાં અમે તમારું સ્વાગત કરીએ છીએ. ચાલો આજનો સંવાદ શરૂ કરીએ.
નમસ્કાર. ભારતીય સંસ્કૃતિમાં આપણે હંમેશા વડીલોને માન આપતા આવ્યા છીએ, પણ હવે સમય બદલાયો છે. ઘણા વડીલો એકલતા અનુભવે છે, ઉપેક્ષા થાય છે એમની, અસલામતી પણ લાગે છે. એટલે આજે આપણે વરિષ્ઠ નાગરિકોના કાયદાકીય હક શું છે, એમને શું સુરક્ષા મળે, કેવી મદદ મળી શકે, એ બધી વાતો જરા ઊંડાણથી કરીશું. આપણી પાસે જે માહિતી છે, લેખો, સંશોધન, કાયદાઓ, એના આધારે આ ચર્ચા કરીશું.
હા, બરાબર છે. આ મુદ્દો અત્યારે ખૂબ જ અગત્યનો છે, કારણ કે કુટુંબ વ્યવસ્થા બદલાઈ છે, સમાજ બદલાયો છે, એટલે વડીલો સામે પડકારો પણ નવા છે. એટલે એમના અધિકારો શું છે, કાયદો શું રક્ષણ આપે છે, એની જાણકારી બધાને હોવી જ જોઈએ, વડીલોને પોતાને અને યુવાનોને પણ.
બરાબર. તો શરૂઆત આપણે બંધારણથી કરીએ. આપણા બંધારણમાં વડીલોના અધિકારો માટે શું કહ્યું છે? ક્યાં છે એનો પાયો?
જરૂર. જુઓ, બંધારણનો અનુચ્છેદ 21 એ તો દરેક નાગરિકને ગૌરવ સાથે જીવવાનો હક આપે છે. એમાં વડીલો પણ આવી ગયા. આ તો મૂળભૂત અધિકાર છે. પછી રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, એમાં અનુચ્છેદ 41 રાજ્યને કહે છે કે વૃદ્ધાવસ્થા જેવી સ્થિતિમાં નાગરિકોને જરૂરી જાહેર સહાય, મને પબ્લિક અસિસ્ટન્સ મળવી જોઈએ.
અચ્છા, જાહેર સહાય.
હા, અને અનુચ્છેદ 39A એ પણ કહે છે કે કોઈ પૈસાના અભાવે કે બીજા કોઈ કારણે ન્યાયથી વંચિત ન રહે, એટલે કે મફત કાનૂની સહાય, ફ્રી લીગલ એડની વ્યવસ્થા કરવી જોઈએ.
એટલે બંધારણે તો દિશા આપી દીધી છે, પણ આ તો સિદ્ધાંતો થયા. એને અમલમાં મૂકવા માટે કોઈ ખાસ કાયદો છે વડીલો માટે?
હા, ચોક્કસ. આ જ જરૂરિયાત સમજીને 2007માં સંસદે એક ખાસ કાયદો બનાવ્યો, માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોનું ભરણપોષણ અને કલ્યાણ અધિનિયમ, The Maintenance and Welfare of Parents and Senior Citizens Act 2007. એનો મુખ્ય હેતુ જે છે કે વડીલો અને મા બાપને ભરણપોષણ અને કલ્યાણ માટે, મતલબ એમની દેખભાળ માટે એક અસરકારક કાનૂની માળખું મળે.
આ કાયદામાં થોડું સ્પષ્ટ કરીએ, જેમ કે વરિષ્ઠ નાગરિક એટલે કોણ અને ભરણપોષણમાં શું શું આવે?
હા, બહુ સારો પ્રશ્ન. કાયદો આ બધું સ્પષ્ટ કરે છે. વરિષ્ઠ નાગરિક એટલે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ ભારતીય નાગરિક. માતા પિતામાં પોતાના, દત્તક લીધેલા કે સાવકા મા બાપ પણ આવી જાય, ભલે એમની ઉંમર 60થી ઓછી હોય.
અચ્છા, ઉંમરનો બાદ નથી માતા પિતા માટે.
ના. અને બાળકો એટલે પુખ્ત વયના દીકરા, દીકરી, પૌત્ર, પૌત્રી. સગીર નહીં.
અને ભરણપોષણ એટલે?
ભરણપોષણ એટલે ખાલી ખાવા પીવાનું નહીં. એમાં ખોરાક, કપડાં, રહેઠાણ અને અગત્યનું એટલે તબીબી સંભાળ અને સારવાર. આ બધું જ આવી જાય.
અને કલ્યાણ એટલે વડીલો માટે ખોરાક, આરોગ્ય, મનોરંજન કેન્દ્રો, બીજી જરૂરી સગવડો, એ બધું. આ બધું જોવા માટે કાયદામાં ખાસ ભરણપોષણ ટ્રિબ્યુનલની રચનાની પણ વાત છે.
સમજાયો. હવે સૌથી અગત્યનો અને કદાચ સૌથી સામાન્ય પ્રશ્ન, ભરણપોષણનો. જો સંતાનો મા બાપની કે વડીલની સંભાળ ન રાખે, પૈસા ન આપે, તો શું થઈ શકે?
આ માટે કાયદાની કલમ 4 બહુ જ સ્પષ્ટ છે. જે વરિષ્ઠ નાગરિક કે માતાપિતા પોતાની કમાણી કે મિલકતમાંથી પોતાનું ગુજરાન ચલાવી શકે એમ ન હોય, અસમર્થ હોય, તેઓ એમના પુખ્ત સંતાનો પાસેથી ભરણપોષણ મેળવવા કાયદેસર હકદાર છે.
પુખ્ત સંતાનો એટલે દીકરા, દીકરી, પૌત્ર, પૌત્રી બધા?
હા, બધા. અને જો વડીલ નિસંતાન હોય તો જે એમના કાયદેસરના વારસદાર હોય, જે એમની મિલકત વાપરે છે અથવા વારસામાં મેળવશે, એમની જવાબદારી બને છે. કાયદો કહે છે કે વડીલ એક સામાન્ય જીવન જીવી શકે એટલી મદદ મળવી જોઈએ.
અને આ હક મેળવવા માટે જવાનું ક્યાં? અરજી કોણ કરી શકે? પ્રક્રિયા કેવી છે? અઘરી છે?
ના, પ્રક્રિયા સરળ બનાવવાનો પ્રયાસ છે. કલમ 5 મુજબ વડીલ પોતે અરજી કરી શકે. જો એ અશક્ત હોય તો એમના વતી કોઈ બીજી વ્યક્તિ અથવા કોઈ રજિસ્ટર્ડ સંસ્થા પણ અરજી કરી શકે છે. અને ખાસ વાત એ કે ટ્રિબ્યુનલ, જે સામાન્ય રીતે સબ ડિવિઝનલ ઓફિસર કક્ષાના અધિકારી હોય છે, એમને જો કોઈ રીતે જાણ થાય તો એ જાતે જ સુઓ મોટો પણ કાર્યવાહી શરૂ કરી શકે છે.
અચ્છા, કોઈની અરજી વગર પણ?
હા, અરજી વગર પણ. અરજી મળે એટલે ટ્રિબ્યુનલ સામેવાળા પક્ષને, એટલે કે સંતાનો કે સંબંધીઓને નોટિસ મોકલે અને બંનેને સાંભળે.
આમાં સમય કેટલો લાગે? કારણ કે વડીલોને તો તાત્કાલિક મદદની જરૂર હોય. અને શું કેસ ચાલે ત્યાં સુધી કોઈ રાહત મળે?
કાયદામાં ઉતાવળ રાખવાનું કહ્યું છે. અરજીનો નિકાલ 90 દિવસમાં કરવાનો લક્ષ્યાંક છે.
90 દિવસ.
હા, બહુ ખાસ સંજોગો હોય તો બીજા 30 દિવસ વધુ મળી શકે. અને હા, તમે પૂછ્યું એમ, કેસ ચાલે એ દરમિયાન પણ જો જરૂર લાગે તો ટ્રિબ્યુનલ વચગાળાનું ભરણપોષણ, એટલે કે ઇન્ટરિમ મેન્ટેનન્સ, ચૂકવવાનો હુકમ કરી શકે છે, તરત જ.
આ બહુ સારું કહેવાય. અને રકમ કેટલી મળી શકે? કોઈ મર્યાદા છે?
અને જો સંતાન પૈસા ના આપે તો? હુકમ ન માને તો?
રકમ ટ્રિબ્યુનલ કેસના સંજોગો જોઈને નક્કી કરે. મૂળ કાયદામાં મહિને વધુમાં વધુ 10,000 રૂપિયાની મર્યાદા હતી.
10,000? હા, પણ 2019માં એક સુધારા બિલ આવ્યો હતો. એમાં આ મર્યાદા કાઢી નાખવાની વાત છે, જેથી જરૂર પ્રમાણે વધુ રકમ પણ મળી શકે. અને જો કોઈ હુકમનું પાલન ન કરે, પૈસા ન ચૂકવે, તો ટ્રિબ્યુનલ એમની પાસેથી પૈસા વસૂલવા વોરંટ કાઢી શકે છે અને જરૂર પડીએ એક મહિના સુધીની જેલની સજા પણ કરી શકે છે.
જેલની સજા પણ?
હા, એટલે આ જોગવાઈ ઘણી કડક છે. એ પણ ધ્યાનમાં રાખવા જેવું છે કે વડીલ કાં તો સીઆરપીસી હેઠળ અથવા આ કાયદા હેઠળ, બેમાંથી એક જ જગ્યાએ ભરણપોષણ માગી શકે, બંને જગ્યાએ નહીં.
ઓકે.
ટૂંકમાં, જે જવાબદારી ન નિભાવે એમના માટે કાયદામાં સ્પષ્ટ રસ્તો અને સજાની પણ વાત છે. પણ ઘણીવાર વડીલો બિચારા એકલા હોય, આ બધી પ્રક્રિયામાં એમને કોણ મદદ કરે? કોઈ સરકારી અધિકારી હોય છે?
હા, એની પણ જોગવાઈ છે. કાયદામાં મેન્ટેનન્સ ઓફિસરની નિમણૂક કરવાનું કહ્યું છે. સામાન્ય રીતે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, ડીએસડબ્લ્યુઓ, આ કામ કરે છે. જો વડીલ ઈચ્છે તો આ અધિકારી ટ્રિબ્યુનલમાં એમનું પ્રતિનિધિત્વ કરી શકે, એમને અરજી કરવામાં, પુરાવા રજૂ કરવામાં મદદ કરી શકે.
આ તો થઈ ભરણ પોષણની વાત, પણ બીજો એક બહુ લાગણીશીલ અને ગંભીર મુદ્દો છે મિલકતનો. ઘણીવાર મા બાપ પ્રેમમાં ને પ્રેમમાં ઘર કે મિલકત દીકરા દીકરીના નામે કરી દે અને પછી એ જ સંતાનો એમને સાચવે નહીં, કાઢી મૂકે. આવા કિસ્સામાં શું?
તમે બહુ જ અગત્યનો મુદ્દો ઉઠાવ્યો અને હા, આ કાયદામાં આના માટે પણ ખૂબ જ મહત્વની જોગવાઈ છે. કલમ 23 એ કહે છે કે જો કોઈ વડીલે આ કાયદો 2007નો અમલમાં આવ્યો એ પછી પોતાની મિલકત કોઈને ભેટ, ગિફ્ટ તરીકે આપી હોય કે બીજા કોઈ રીતે ટ્રાન્સફર કરી હોય અને એની પાછળ શરત એ હોય, ભલે લખેલી ન હોય, કે મિલકત લેનાર વ્યક્તિ એમની મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડશે, એમની સંભાળ રાખશે. અને જો એ વ્યક્તિ પોતાની એ જવાબદારી નિભાવવામાં નિષ્ફળ જાય તો એવું માની લેવામાં આવશે કે આ મિલકત છેતરપિંડીથી, દબાણથી કે અયોગ્ય પ્રભાવ હેઠળ લેવામાં આવી હતી.
ઓ, તો પછી આપેલી મિલકત પાછી મળી શકે?
હા, બિલકુલ. આવા સંજોગોમાં વડીલ જો ઈચ્છે તો ટ્રિબ્યુનલમાં અરજી કરી શકે છે અને ટ્રિબ્યુનલ એ મિલકત ટ્રાન્સફરને રદબાતલ, વોઇડ જાહેર કરી શકે છે. એટલે કે મિલકત પાછી વડીલના નામે થઈ શકે.
આ તો બહુ મોટી વાત કહેવાય, કારણ કે ઘણીવાર શરત ક્યાંય લખી નથી હોતી, બસ એક સમજણ હોય છે.
બરાબર. અને અદાલતોએ પણ આ કલમનું અર્થઘટન બહુ ઉદારતાથી કર્યું છે. ઘણા કેસમાં કોર્ટે કહ્યું છે કે મા બાપ જ્યારે સંતાનોને મિલકત આપે ત્યારે સંભાળ રાખવાની શરત ગર્ભિત જ હોય છે, ભલે કાગળ પર ન લખી હોય. સુપ્રીમ કોર્ટે એસ વનિતા કેસમાં તો ત્યાં સુધી કહ્યું કે જરૂર પડે તો ટ્રિબ્યુનલ એ સંતાનોને એ ઘરમાંથી કાઢી મૂકવાનો ઇવિક્શન આદેશ પણ આપી શકે છે, જેથી વડીલ શાંતિથી પોતાના ઘરમાં રહી શકે. બીજા કેસમાં પણ આવું થયું છે.
અરે વાહ, આ તો ખરેખર વડીલો માટે એક મોટું કાનૂની રક્ષણ છે. જે પણ વડીલો આવી પરિસ્થિતિમાંથી પસાર થતા હોય એમના માટે આ જાણકારી બહુ જ ઉપયોગી છે કે પ્રેમથી આપેલી મિલકત જો સંભાળ ન રખાય તો પાછી માંગી શકાય છે.
ચોક્કસ. અને આ એકદમ સ્પષ્ટ સમજવા જેવી વાત છે. પ્રેમ અને વિશ્વાસનો દુરુપયોગ થાય તો કાયદો વડીલની પડખે ઊભો રહે છે અને આ કાયદાની જોગવાઈઓ, મતલબ કલમ 23, એ બીજા કોઈપણ કાયદા પર હાવી ગણાશે, ઓવરરાઇડ. એટલે આ મામલામાં આ કાયદો જ મુખ્ય ગણાશે.
મિલકતની સુરક્ષાની વાત થઈ. હવે એક બીજી દુઃખદ વાસ્તવિકતા છે, વડીલોને ત્યજી દેવા, એમની સાથે ખરાબ વર્તન કરવું, દુર્વ્યવહાર કરવો. શું આ પણ કાયદા હેઠળ ગુનો બને છે?
હા, ચોક્કસપણે.
કલમ 24 આ વિશે છે. એ સ્પષ્ટ કહે છે કે જે વ્યક્તિની જવાબદારી છે વડીલની સંભાળ રાખવાની, જેમ કે સંતાન કે સંબંધી, અને એ વ્યક્તિ જાણી જોઈને એમને ત્યજી દેવાના ઈરાદાથી ક્યાંય પણ છોડી દે તો એ ગુનો છે.
અને એની સજા?
એના માટે 3 મહિના સુધીની કેદ અથવા 5,000 રૂપિયા સુધીનો દંડ અથવા બંને થઈ શકે છે.
શું આપણી પાસે કોઈ આંકડા છે કે ભારતમાં કે ગુજરાતમાં વડીલો સાથે દુર્વ્યવહાર કેટલો સામાન્ય છે?
હા, જે એલએસઆઈ સર્વેની મેં વાત કરી, Longitudinal Ageing Study in India, એના આંકડા થોડા ચિંતાજનક છે. રાષ્ટ્રીય સ્તરે લગભગ 5%થી વધુ વડીલોએ કહ્યું કે છેલ્લા એક વર્ષમાં એમની સાથે કોઈક પ્રકારનો દુર્વ્યવહાર થયો છે.
5%.
હા, અને સૌથી વધુ શું જોવા મળે છે? તો કે મૌખિક દુર્વ્યવહાર, અપમાનજનક શબ્દો, પછી આવે ઉપેક્ષા, ધ્યાન ના આપવું, પછી ભાવનાત્મક ઠેસ પહોંચાડવી, આર્થિક શોષણ કરવું અને શારીરિક મારપીટ પણ.
અને આ કરનાર કોણ હોય છે મોટાભાગે? બહારના લોકો કે?
દુઃખદ વાત એ છે કે એલએસી ડેટા કહે છે કે મોટાભાગના કિસ્સાઓમાં પરિવારના જ સભ્યો, ખાસ કરીને પુત્રવધુ અને પુત્ર અથવા તો નજીકના પડોશીઓ જ આવું વર્તન કરતા હોય છે.
ઓ, આ તો બહુ ગંભીર છે. શું કોઈ ખાસ પ્રકારના વડીલો સાથે આવું થવાનું જોખમ વધુ હોય છે?
હા, અભ્યાસ એવું પણ તારણ આપે છે કે જે વડીલો ગ્રામીણ વિસ્તારમાં રહે છે, જેમની આર્થિક સ્થિતિ નબળી છે, જેમનું સ્વાસ્થ્ય સારું નથી રહેતું અને ખાસ કરીને જે વૃદ્ધ મહિલાઓ છે અને કદાચ હજુ કામ કરે છે, એમના પર દુર્વ્યવહારનું જોખમ વધુ જોવા મળે છે.
આ આંકડા અને માહિતી ખરેખર આંખ ઉઘાડનારા છે. ભરણપોષણ અને મિલકત સિવાય વડીલોના સામાન્ય કલ્યાણ માટે, એમના સ્વાસ્થ્ય માટે કાયદામાં શું વિચાર્યું છે? વૃદ્ધાશ્રમ કે હોસ્પિટલની સુવિધાઓ વિશે કંઈ?
હા, કાયદામાં એનું પણ ધ્યાન રાખાયું છે. કલમ 19 રાજ્ય સરકારોને કહે છે કે જરૂરિયાત પ્રમાણે દરેક જિલ્લામાં તબક્કાવાર રીતે વૃદ્ધાશ્રમો સ્થાપવા જોઈએ અને એનું યોગ્ય સંચાલન કરવું જોઈએ, ખાસ કરીને નિરાધાર વડીલો માટે. આ વૃદ્ધાશ્રમોમાં રહેવા, જમવાની, તબીબી સારવારની, મનોરંજનની આ બધી સગવડોના ચોક્કસ ધોરણો પણ નક્કી કરવાના રહે છે.
અને આરોગ્ય સંભાળ માટે હોસ્પિટલોમાં કોઈ ખાસ વ્યવસ્થા?
હા, કલમ 20 એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. એ મુજબ સરકારી અથવા સરકારી મદદ મેળવતી હોસ્પિટલોમાં વડીલો માટે શક્ય હોય ત્યાં સુધી પથારી, બેડ્સ અનામત રાખવી, એમના માટે અલગ કતારની વ્યવસ્થા કરવી, લાંબા ગાળાની કે ગંભીર બીમારીઓની સારવાર માટે સુવિધાઓ વધારવી, વૃદ્ધાવસ્થા સંબંધિત રોગો પર સંશોધન કરવું અને દરેક જિલ્લા હોસ્પિટલમાં વૃદ્ધ રોગ વિજ્ઞાન, જેરિયાટ્રિક કેર માટે એક ખાસ વિભાગ કે સુવિધા ઊભી કરવી. આ બધી જવાબદારી રાજ્ય સરકારની બને છે.
કારણ કે સારું સ્વાસ્થ્ય પણ એમના માટે બહુ જરૂરી છે.
બિલકુલ.
આપણે એલએસઆઈ ડેટામાં જોયું કે ખરાબ સ્વાસ્થ્ય હોય તો દુર્વ્યવહારનું જોખમ વધે છે, એટલે સારી આરોગ્ય સેવા એ પણ એક પ્રકારનું રક્ષણ જ છે.
બરાબર. કાયદા તો ઘણા સારા છે, જોગવાઈઓ પણ છે, પણ આપણે શરૂઆતમાં વાત કરી એમ ઘણા વડીલો આના વિશે જાણતા જ નથી અથવા તો કોર્ટ કચેરીના ડરથી કે બીજા કારણોસર ન્યાય સુધી પહોંચી શકતા નથી. આ સૌથી મોટો પડકાર છે, ખરું ને?
એકદમ સાચી વાત. આ જ મુખ્ય સમસ્યા છે. પહેલું તો જાગૃતિનો અભાવ. એલએસઆઈનો આંકડો યાદ છે? 10માંથી માંડ એક પીડિત વડીલ કાયદા વિશે જાણે છે. બીજું, કાનૂની પ્રક્રિયા જટિલ લાગી શકે, એનો ડર હોય. પૈસા ના હોય એ પણ એક કારણ બને. ભલે કાનૂની સહાય મફત હોય, પણ આવવા જવાનો, કાગળિયાનો ખર્ચ તો થાય. અને સૌથી મોટું કારણ, ખાસ કરીને પરિવારના મામલામાં, શરમ, સંકોચ, બદનામીનો ડર, સંબંધો સાવ તૂટી જવાનો ભય.
હા, આ બધું વડીલોને રોકે છે અને ગામડામાં રહેતા હોય તો ટ્રિબ્યુનલ સુધી પહોંચવું પણ અઘરું પડે.
બરાબર. ભૌગોલિક અંતર પણ એક મુદ્દો છે.
તો પછી મદદ ક્યાંથી મળે? શું વ્યવસ્થા છે આના માટે?
મદદ વ્યવસ્થાઓ છે. એક તો કાનૂની સેવા સત્તામંડળ અધિનિયમ 1987 હેઠળ દરેક જિલ્લામાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ ડીએલએસએ હોય છે.
ડીએલએસએ.
હા, એ લોકો વરિષ્ઠ નાગરિકો સહિત જે પણ પાત્રતા ધરાવતા હોય એમને મફત કાનૂની સલાહ અને જરૂર પડીએ મફત વકીલની સેવા પૂરી પાડે છે. એમનો સંપર્ક કરી શકાય. બીજું, લોક અદાલતો પણ છે, જ્યાં સમાધાનથી ઝડપી નિકાલ આવી શકે. પણ એની જાગૃતિ પણ ઓછી છે.
અને પેલી સ્વૈચ્છિક સંસ્થાઓ, એનજીઓઝ, એમની શું ભૂમિકા છે?
એમની ભૂમિકા ખૂબ જ મહત્વની છે. હેલ્પેજ ઇન્ડિયા, ડિગ્નિટી ફાઉન્ડેશન જેવી રાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓ છે અને આપણા ગુજરાતમાં પણ ઘણી સ્થાનિક સંસ્થાઓ, જેમ કે જીવનાસ્થા જેવી સંસ્થાઓ આ ક્ષેત્રમાં બહુ જ સરસ કામ કરે છે.
જીવન આસ્થા.
હા, જીવન આસ્થા અને એવી બીજી ઘણી સંસ્થાઓ વડીલોને કાયદાકીય માર્ગદર્શન આપે છે, જાગૃતિ ફેલાવે છે, જરૂર પડી એમની અરજી તૈયાર કરવામાં મદદ કરે છે અને ઘણીવાર ટ્રિબ્યુનલ સુધી પહોંચવામાં એક સેતુ તરીકે કામ કરે છે.
એટલે કે આવી સંસ્થાઓનો સંપર્ક કરવો ફાયદાકારક રહે.
ચોક્કસ, ખૂબ જ ફાયદાકારક. સરકારી તંત્ર અને આવી સેવાભાવી સંસ્થાઓ વચ્ચે જેટલો વધુ તાલમેલ હોય એટલું વડીલો માટે સારું.
આ માહિતી ખૂબ ઉપયોગી છે, ખાસ કરીને એવા વડીલો અને એમના પરિવારો માટે જેઓ મૂંઝવણમાં હોય કે ક્યાં જવું. કાનૂની હકો સિવાય ટેક્સમાં, આવકવેરામાં પણ વડીલોને કોઈ રાહત ખરી?
હા, ટૂંકમાં કહી દઉં, આવકવેરા કાયદામાં પણ સિનિયર સિટીઝન્સ 60 વર્ષથી વધુ અને સુપર સિનિયર સિટીઝન્સ, 80 વર્ષથી વધુ, માટે કેટલીક ખાસ રાહતો છે. જેમ કે એમના માટે કરમુક્તિની મૂળભૂત મર્યાદા, બેઝિક એક્ઝેમ્પશન લિમિટ, વધુ હોય છે. જો એમની આવક માત્ર પેન્શન અને વ્યાજની હોય, ધંધાની ન હોય, તો એમને એડવાન્સ ટેક્સ ભરવામાંથી મુક્તિ મળે છે. મેડિકલ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ ભરો કે કોઈ ગંભીર બીમારી પાછળ ખર્ચ થાય તો એના પર વધુ કર કપાત મળે છે જૂની કર વ્યવસ્થામાં.
હેલ્થ માટે ફાયદો?
હા, અને બેંક કે પોસ્ટ ઓફિસમાંથી જે વ્યાજ મળે એના પર પણ 50,000 રૂપિયા સુધીની ખાસ કપાત મળે છે, કલમ 80TTB. અને એટલા વ્યાજ પર TDS પણ કપાતો નથી. 75 વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે અમુક શરતોને આધીન આઈટીઆર ભરવામાંથી પણ મુક્તિ છે. એટલે આ બધી નાની નાની રાહતો એમની આર્થિક સુરક્ષામાં મદદ કરે છે. અલબત્ત, નવી કર વ્યવસ્થા, ન્યૂ ટેક્સ રેજીમમાં આમાંની ઘણી કપાતો નથી મળતી, એ યાદ રાખવું.
સરસ. તો આજે આપણે ઘણી બધી વાતો કરી. વડીલોના બંધારણીય હક, 2007નો ખાસ કાયદો, ભરણપોષણનો અધિકાર, મિલકતનું રક્ષણ, ત્યાગ સામે સજા, આરોગ્યની સુવિધાઓ, કાનૂની મદદ ક્યાંથી મળે, એનજીઓઝની ભૂમિકા અને આવકવેરાની રાહતો સુધી. આપણે એ પણ જોયું કે કાયદા સારા હોવા છતાં જાગૃતિ અને અમલીકરણના પડકારો છે. તો આ બધી ચર્ચાનો મુખ્ય સાર શું કાઢી શકીએ આપણે?
સાર એ છે કે વડીલોના રક્ષણ માટે કાયદાનું પીઠબળ છે. 2007નો કાયદો ખરેખર એક મોટું હથિયાર છે. એ ભરણપોષણનો હક આપે છે, મિલકત પાછી અપાવી શકે છે, ત્યાગને ગુનો ગણે છે. પણ કાયદો કાગળ પર રહી જાય જો લોકો એના વિશે જાણે નહીં અને જો એનો અમલ બરાબર ન થાય. જાગૃતિ વડીલોમાં, યુવાનોમાં, સમાજમાં એ સૌથી પહેલી જરૂરિયાત છે. આપણે જોયું કે સ્વાસ્થ્ય, ગરીબી, એકલતા આ બધું વડીલોને વધુ સંવેદનશીલ બનાવે છે. એટલે કાયદાની સાથે સાથે પરિવારનો, સમાજનો હકારાત્મક ટેકો બહુ જ જરૂરી છે. સરકારી એજન્સીઓ, ડીએલએસએ અને જીવન આસ્થા જેવી સંસ્થાઓની ભૂમિકા પણ નિર્ણાયક છે.
બિલકુલ સાચી વાત. કાયદો એનું કામ કરશે, પણ સમાજ તરીકે, વ્યક્તિ તરીકે આપણી પણ ફરજ છે. આપણા વડીલો જેમણે આપણને મોટા કર્યા, એમનું સન્માન જળવાય, એમને સુરક્ષા મળે, એ જોવાની જવાબદારી આપણા સૌની છે. કદાચ આપણે એટલું જ કરીએ કે આ માહિતી બીજા સુધી પહોંચાડીએ, કોઈ જરૂરિયાતમંદ વડીલને સાચો રસ્તો બતાવીએ અને સૌથી અગત્યનું, આપણા પોતાના ઘરમાં વડીલો પ્રત્યે પ્રેમ, આદર અને સંવેદના રાખીએ. આપણે એવું તે શું કરી શકીએ જેથી આપણા વડીલો એમના જીવનના આ પડાવ પર ગૌરવ, સુરક્ષા અને મનની શાંતિ અનુભવી શકીએ? આ એક પ્રશ્ન છે જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાની જરૂર છે. આ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ. નમસ્કાર.